મારું નામ બિંદુ પટેલ છે. અમે પંડિત દીનદયાલમાં એપાર્ટમેન્ટમાં લિંક રોડ પર રહીએ છીએ. આ સાહેબ લોકો જીબી વાળા અને પાછા પોલીસ સાહેબને લઈને આવ્યા છે. આ લોકોને કેટલી વખત કીધું છે, ચાર કે પાંચ વખત અહીંથી ભગાડ્યું છે, તો છતાં વાર વાર આવી આવી અને આવી આવીને આવું કામ કરે છે. અને પાછો ધમકી હોય આલે કે અમે પોલીસ. હા, આ ત્રીજી ત્રીજી વખત પોલીસ આવી છે અને આજે તો જબરજસ્તી કરે છે. આ ખરેખર જુઓ તમે, આ જબરજસ્તી કરે છે. બોર્ડ પાસે ઊભા થઈ ગયા છે, કોઈ સાંભળતું નહીં.
શું શું કરે છે કરે છે શું?
એ એ મીટર બદલે છે,
મીટર બદલે છે. અમારે સ્માર્ટ મીટર જોતું જ નહીં.
અને સ્માર્ટ મીટર નાખે છે.
હમણાં અમે ના નથી પાડતા કે સ્માર્ટ મીટર તમે નાખો, ના નાખો, વાંધો નથી આપણે, પણ તમે એક વખત કમ્પલસરી છે એનું લેટર બતાવો.
લેટર તો દેખાડો અમને, લેટર બતાવો.
આ પાંચ છ વખત આવ્યા છે પણ કમ્પલસરી લેટર હજુ બતાવ્યું નહીં.
હજી બતાવ્યું
ખાલી એક લેટર બતાવે, એની અંદર આવું કમ્પલસરી વર્ડ લખેલું જ નથી. એમાં એવું જ લખેલું છે કે ભાઈ તમે અમારો સહકાર આપજો, ખાલી આટલું જ વર્ડ લખેલું છે, કમ્પલસરી વર્ડ લખેલું જ નથી.
લખેલો જ નથી,
પણ તો છતાં આ સાહેબ લોકો આવી રીતે અમે પરેશાન કરે છે. પછી અમારે આ બધું ઉપાધિ થયો ને એની જિમ્મેદારી બી લેવા માટે રેડી નથી.
રેડી નથી.
એવું કે ટોલ ટોલ નંબર પર તમારે કોલ કરવાનું.
ડીજીવીસીએલમાં કોઈ લેખિત ફરિયાદ કરી છે તમે?
સોરી,
ડીજીવીસીએલમાં કોઈ લેખિત ફરિયાદ કરી?
હજુ કશું નથી કર્યું અમે, હજી નથી કરી.
ના, અમે લોકો ફરિયાદ તો નથી કરી, પણ અમે લોકો લોકો જ્યારે અહીંયા આવે છે ત્યારે કહીએ છે ખરા, પણ આ લોકો દાદાગીરી એ મારે છે કે અમે લોકો તમારું અમે તમારું કનેક્શન કાપી નાખીશું, તમારે ત્યાં આગ લગાવી દઈશું અને તમારા લોકોને બધાને અંધારા પટમાં બેસવું પડશે, નહીં કરશો, એનાથી વધારે નહીં માનશો તો તમને બધાને પોલીસમાં જઈને અંદર બેસાડી દઈશું, એવી ધમકી આ લોકો અમને આપે છે.
હા, કરીએ છે ખરા જ્યારે આ લોકો, પણ આજે તો આ લોકોએ દાદાગીરી કરીને ચાલુ કરાવી દીધું છે.
ને અત્યારે એટલી દાદાગીરી કરે છે કે અમે તમને બધાને લઈ જઈશું એમ કરીને પોલીસવાળાને લાવીને ઊભા રાખ્યા અને જબરજસ્તી સ્માર્ટ મીટર નાખી રહ્યા છે. અમને નથી જોઈતું.
આ નાખે જ છે.
અને પોલીસ વાળા હોય એ લોકો, અમે લોકો કહીએ છીએ કે તમે અમને કમ્પલ એમ કે કમ્પલસરી છે,
હા, અમારે નથી.
એક મિનિટ.
કમ્પલસરી છે. અમે કહ્યું કમ્પલસરીનો લેટર બતાવો, તો કે બતાવીશું પછી. તો પહેલા લેટર બતાવો ને પછી નાખો ને.
આ ના, સાચી વાત છે.
અને આ લોકો દાદાગીરી કરીને બધા ઊભા છે, જબરજસ્તી કરે છે.
આ નાખ્યા પછી તમારે નાખીને પછી લેટર બતાવવાનો શું મતલબ છે?
અમને નથી જોઈતું તો પણ.
અમારા લોકોને ટાઈમ વેસ્ટ કરે છે વગર કામનું.
નમસ્કાર, દર્શનભાઈ પટેલ ભરૂચથી વાત કરું છું. અત્યારે ડીજીવીસીએલ તરફથી સ્માર્ટ મીટર લગાવવા માટેના અમારી કંપનીને એક કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, તો સ્માર્ટ મીટર લગાવીએ છીએ. આખા ભરૂચની અંદર વાત કરીએ તો ત્રેસઠ હજાર મીટર અમે લોકો લગાવી ચૂક્યા છે. ત્રેસઠ હજાર મીટરની અંદર નહિવત પ્રમાણમાં કમ્પ્લેન આવી છે. એ કમ્પ્લેનની વાત એવું કરીએ કે ટેકનિકલ ખામી હોવાના કારણે અમારી સિસ્ટમથી ભૂલ થઈ હતી, એ બીજા દિવસે સુધારી આપવામાં આવી હતી. સ્માર્ટ મીટર લગાવવામાં બેનિફિટ તરીકે જોવા જઈએ તો એ વસ્તુ છે કે પહેલાં ગ્રાહકો જોઈ નહોતા શકતા કે યુનિટનો વપરાશ કેટલો છે. હવે જોવા જઈએ તો ગ્રાહક પોતે જાતે દિવસમાં કેટલા યુનિટ એને વાપરા છે એ ડીજીવીસીએલ સ્માર્ટ મીટર કરીને એક એપ્લિકેશન છે, એની ઉપર જોઈ શકે છે. બીજું કે ગ્રાહક ઘરની બહાર હશે તો પણ એને પોતાનો વપરાશ જોવો હશે, જૂનો વપરાશ જોવો હશે તો પણ એ જાતે કેટલા એનો યુનિટ વાપર્યા છે એ જોઈ શકે છે. એક બેનિફિટ છે, જ્યારે જૂના મીટરમાં આ વસ્તુ નહોતા જોઈ શકતા. અને રહી વસ્તુ કમ્પ્લેનની, તો કમ્પ્લેન કર્યાના અડતાલીસ કલાકમાં એની કમ્પ્લેન અહીંયા રિઝોલ્યુશન થાય છે.
અ, આજે અત્યારે તમે જે જગ્યાએ ડીજીવીસીએલના મીટરો, એમ એમનું કહેવું એવું છે કે અ, જે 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 એનો ચાર્જ છે તે ચાર્જ વધારે પડતો આવે છે અને જે રેગ્યુલર જે બિલ છે તેમાં વધારે પડતું આવે છે, એવા આક્ષેપો છે.
હમ હમ હવે વાત કરીએ, હા, જો ઓકે, આક્ષેપોની વાત કરીએ તો એ જૂના આક્ષેપો હતા અને વસ્તુ બીજી એવી છે કે યુનિટનો વપરાશ તો સેમ જ છે. કુલ તો પીક અવર્સમાં કન્ઝ્યુમર જે યુનિટ વાપરે છે એના બધી એને અગિયારથી ત્રણ વાગ્યાની વચ્ચે એને એક રૂપિયાનો બેનિફિટ, પંચોતેર પૈસા બેનિફિટ મળે છે યુનિટ એક યુનિટ પર. એટલે એ વસ્તુ તો ખોટી છે. યુનિટનો વપરાશ તો સેમ જ છે, યુનિટના વપરાશમાં કોઈ વધારો કે ઘટાડો નથી.
શું આ સ્માર્ટ મીટર ફરજિયાત છે?
સ્માર્ટ મીટર ફરજિયાતની વાત કરીએ તો એઝ પર ઇન્ડિયન ગવર્મેન્ટના લો પ્રમાણે આ સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવાનો છે.
મારું નામ એન બી ગોહિલ, નાયબ ઇજનેર, હલદરવા સબ ડિવિઝનમાં ફરજ નિભાવું છું. હવે જે સ્માર્ટ મીટર જે બદલવાની કામગીરી ચાલી છે એ અમારે સરકારશ્રીના આદેશ મુજબ ફરજિયાત બદલવાના છે. બીજું કે જે આ સ્માર્ટ મીટર ને આના પહેલાંનું જે જૂનું મીટર હતું એમાં કેવું છે કે આપણે જે પબ્લિક છે એમને ગેરસમજ છે કે ભાઈ સ્માર્ટ મીટર નાખ્યા પછી બિલ વધારે આવશે, પણ એ તદ્દન ખોટું છે. સ્માર્ટ મીટરમાં તો ફાયદા છે એ છે કે આપણું તમે એમાં કન્ઝ્યુમરનું ડે ટુ ડે વપરાશ તે તમે જે એપ્લિકેશન એમાં જોઈ શકશો. બીજું કે જે સ્માર્ટ મીટર છે એમાં ને જે જૂનું મીટર છે આમાં ઉડતા સ્માર્ટ ફીચર છે કે તમને ડે ટુ ડે વપરાશ બી તમને માલુમ પડશે. બીજું કે જે દર મહિને બિલિંગ બી આવે છે. બીજું કે આમાં કંઈ બી પ્રોબ્લેમ આવે તો અમે લોકલ અધિકારી એના માટે સોલ્વ કરવા બેઠા છે. પણ જૂના મીટરને સ્માર્ટ મીટર નાખ્યા પછી બિલ વધારે આવે એ ગેરસમજ છે.